કોના અપ છે ભાઈ? ઓમકારભાઈ, આ હાથ છે ને, એમાં અંગૂઠો આમ દબાવી દો અને આંગળીને આમ કરી દો. હવે એને આવી રીતે મુઠ્ઠી કરો. તમારી શોલ્ડર જે છે, આ વચ્ચે કોઈ મેડમને દેખાય છે ઊંચા હાથ કર્યા છે ઈ? તમારી શોલ્ડર સ્ટ્રેટ હોવી જોઈએ, હાથ સીધા હોવા જોઈએ અને આવી રીતે ટટ્ટાર, એક્સ્ટ્રા ટટ્ટાર નથી બેસવાનું, થોડું સ્લાઇટલી વ્યવસ્થિત બેસવાનું. આમ ઊંચા શોલ્ડર થઈ જાય એવું નથી કરવાનું. આટલું આવડે? આટલું થઈ જાય પછી તમારે એકદમ શાંતિથી, કોઈ જ અવાજ વગર. મેડમ, અહીંયા કયો તો અવાજ બંધ કરે, પાછળથી જવાય. એકદમ શાંતિથી. સૌ પહેલા તો અત્યારે છે ને ઘણા બધા, મેડમ પેટમાં દુખે, મેડમ માથું દુખે, તો એનું કારણ શું છે? તમારી પાચન શક્તિ ચોમાસામાં નબળી થઈ જાય. કેવી થઈ જાય? પછી જીભ તો પીઝા માંગે, દાબેલી માંગે, પાણીપુરી માંગે, હે ને? જીભને ભીંડાનું શાક, કારેલાનું શાક, સરસ મજાની અત્યારે કોથમરી આવે છે, સરસ મજાની પાલક આવે છે, તાંદળજાની ભાજી કેવી સરસ આવે છે, મેથીની ભાજી આવે છે. એ તો ભાવે નહીં? ભાવે? તો ભવડાવો. આપણી જે જીભ હોય ને, એમાં આગળના અડધા ભાગમાં જ સ્વાદ હોય, પાછલા અડધા ભાગમાં તો સ્વાદય નથી. પછી બીજું, અડધી જીભ પછીનો જે ભાગ છે ને, એમાં સ્વાદની ખબર પડતી જ નથી. તો તમે ઈ આટલી 1 ઇંચની જીભ માટે તમારું પેટ, તમારું શરીર, તમારું મગજ, તમારું હૃદય બધું બગાડો, આ વ્યાજબી છે? નથી ને? તો પછી યાદ રાખો, તમારે બધાએ અડધી 1 ઇંચની જીભ માટે નહીં, તમારા શરીર, મગજ, હૃદય માટે ખોરાક લેવાનો છે. બરાબર ને? હવે બીજી વાત, અત્યારે ચોમાસામાં કઠોળ, જૈન લોકો કઠોળ જ ખાય. શું કામ? અત્યારે શાકભાજીમાં જીવાત હોય, અમુક ઓવર પેલા ગેગી ગયા હોય એવા હોય, તો ક્યારેક એ પણ અનાયાસે બાય મિસ્ટેક બફાઈ જતા હોય, રંધાઈ જતા હોય, તો એ નુકસાન કરે, હે ને શિવમભાઈ? અત્યારે બને ત્યાં સુધી રોજ મગ જ ખાવા જોઈએ. એક દિવસ મગ ભાતની ખીચડી કરાય, એક દિવસ ફણગાવેલા મગ કરાય, પછી એક દિવસ મગનું સૂપ કરાય, એક દિવસ મગનો શીરો કરાય. બરાબર ને? તો એનાથી શું થાય? તમારું પાચન શક્તિ સારી રહે, બરાબર ને? પછી મસ્ત ફણગાવેલા કઠોળ હોય ને, તમને બધાને ખબર છે, આ ભાઈ કેમ આટલા ઊંચા બેઠા છે? સીધા બેસો નીચે.
રોજ એક વખત મગ ખાવાના, 4.5 મહિના ચોમાસું છે ત્યાં સુધી. સ્વસ્થ રહેવું છે ને કે ઇન્જેક્શન ખાવું છે, બોટલ ચડાવવી છે, હોસ્પિટલમાં વેકેશન કરવું છે? નથી કરવું ને? તો રોજ શું ખાવાનું? જો, સૌ પહેલા તો છે ને આપણા શરીરમાં બે જાતની ચરબી હોય, એક સારી ઉપયોગી અને એક જે નુકસાન કરે એ ચરબી. મગ છે ને એ જે નકામી ચરબી હોય, નુકસાન કરતી ચરબી હોય ને, એને શું કરે છે? ખાઈ જાય. એટલે કે ખાય એટલે કે રાક્ષસ થોડું છે તો ખાઈ જાય, પણ આપણી ભાષામાં એવું કહે કે મગ છે ને આપણા શરીરનો કચરો ખાય છે. એટલે એને જ્યાં કચરો હોય ને એને ઓગાળી અને આપણા મળ દ્વારા એને કાઢી નાખે છે. એટલે આપણા શરીરની અંદર સાફ સફાઈ કોણ કરે છે? અને એટલે જ તમે વિચાર કરો, પહેલાથી આપણા ભારતીય સંસ્કૃતિમાં ખેતરમાં વાવેતર કરે અથવા કુંભ મૂકે, કોઈ પણ સારો પ્રસંગ હોય એટલે શું બને? મગ લાપસી બને છે. તો એ મગ શું કામ બને છે? કારણ કે એ આપણા શરીર માટે બહુ જ સારા છે. આપણા શરીરમાં જે લોહી હોય ને એને ઓક્સિજન જોઈએ, એ ઓક્સિજન કોણ આપે? મગ. પછી આપણા પાચન શક્તિ નબળી પડી ગઈ હોય તો એને સુધારવાનું કામ કોણ કરે? તો પછી રોજ જો મગ કઠોળ હોય ને, માનો કે બધા કઠોળ ચાર ચાર ચમચી લીધા ને એને મિક્સ કરીને પલાળી દીધા, પછી એને ફણગાવી દ્યો. ફણગાવેલા, રાજવીરભાઈ, ફણગાવેલા કઠોળમાં ખાલી તમે થોડું સંચળ નાખો, થોડા તીખા નાખો, સેજ એમાં લીંબુ નાખો એટલે ચટપટા બની જાય. પછી ખાઈ લેવાનું. તમે 5 કે 10 રૂપિયાનું ફૂડ પેકેટ લઈને ખાઓ છો, એ તમને 1 ઇંચની જીભની મજા સિવાય ક્યાંય મજા આવે? તમે એક વખત કારેલાનું શાક ખાઈ ગયા તો અંદર ખબર પડે, ઓહો પેટ બહુ કડવું કડવું લાગે, ખબર પડે? આપણે ટેબ્લેટ ખાઈએ ત્યારે શું કરીએ? આમ ઊંધી ટેબ્લેટ મૂકીએ. શું કામ? કારણ કે જીભની પાછળના ભાગમાં સ્વાદ છે નહીં. રાજવીરભાઈ, તમે હવે આઈ કાર્ડથી રમવાનું બંધ કરો. મેડમ, જરાક અહીંયા આવી જાઓ. ખ્યાલ આવે છે? તો રોજ મગ ખાવાના. પછી તમારો જમણો હાથ છે એ ઊંચો કરો. એ ભગવાન, જમણો જમો છો ઈ હાથ. મારો તો ઊંધો થાય, તમારો કયો થાય? આ સાઈડનો થાય. આ હાથે છે ને નાક આમ આવી રીતે પકડો. સાંભળો, all of you good boy. સૌ પહેલા ખાલી સૌ પહેલા ખાલી મને જોવો. પહેલા તો તમારે આ કોની આંગળી ઊંચી છે? મેડમ, જરાક ધ્યાન આપો. એવું હોય તો જરાક નીચે ઉતરો. ઓકે, સૌ પહેલા તો તમે એક અંગૂઠાથી તમારું આ એક નસકોરું બંધ કરો છો, એક નસકોરાથી ઊંડો શ્વાસ લ્યો છો, પછી બેય બંધ કરી દેવાના. એટલે એ બધો ઓક્સિજન ક્યાં છે? અંદર. રેડી? જ્યાંથી લીધો એની ઓપોઝિટથી કાઢવાનો. આ એક વસ્તુ એવી છે કે તમારું મગજ, તમારું હૃદય અને તમારા આંતરડા ત્રણેયને શુદ્ધ બનાવે છે. થોડીક વાર તો મુંઝારો થવા માંડે, અંદર ને અંદર થવા માંડે ને, પણ એ તમે અવારનવાર, મેં જોયું, મેં જેટલી વાર રાખ્યું ને એમાંથી ઘણા બધા ના રાખી શક્યા. તો તમે મેડમ આ સાઈડ આવી જાઓ તો જરાક હું કઈ રીતે કરું છું ખબર પડે. તમારે શું કરવાનું છે? પહેલા તો અહીંયાથી લીધો તો અહીંયા કાઢ્યો, પછી અહીંયાથી લઈએ છીએ, સ્ટોપ કરીએ છીએ, પછી અહીંયાથી કાઢીએ છીએ. રેડી? તમારા આંતરડાને આ એક્સરસાઇઝ ખબર પડવી જોઈએ, એટલે તમારા આંતરડા સુધી આ એક્સરસાઇઝ રમત નથી. આ એક એવી વસ્તુ છે, માસ્ટર કી છે કે તમારું મગજ, હૃદય અને આંતરડા ત્રણેય શુદ્ધ થઈ જશે, એટલે આખું બોડી ડિટોક્સ થઈ જાય. એટલે રોજ આ વસ્તુ કરવાની, 2 મિનિટ. રેડી? પછી બીજું, રોજ સવારે ઉઠીને સેજ જ નવશેકું ગરમ પાણી 3 ગ્લાસ પીવા જોઈએ. કેટલા? એ પણ ઊભા ઊભા નહીં, મસ્ત પલાઠી વાળી શાંતિથી પીવાના. ઓકે, યાદ રહેશે? પછી બીજી વાત, મેં તમને કીધું તું રોજ ઓછામાં ઓછી પલાળેલી 2 બદામ, 2 તુલસી પત્ર રોજ ખાવાના. તુલસી પત્ર તો તમે ચાલતા ચાલતા જતા હોય ને તો તોડી ધોઈ મોઢા મૂકી દો અને કોઈ દી એને ઉતારવાના નહીં, ચાવ ચાવ જ કરવાના. એટલે એકદમ મેલ્ટ, એટલે રસ જેવું થઈ જાય ને, પછી ઉતાર જવાના. તમે જમવામાં પણ એક કોળીઓ મોઢામાં મૂકો ને, એક બાઈટ, એને કેટલી કેટલી વખત ચાવવો જોઈએ?
વાહ, ભગવાને તમને 32 દાંત એટલા આપ્યા છે કે એક બાઈટ તમે 32 વખત ચાવો. આપણી ભારતીય સંસ્કૃતિમાં લખ્યું છે કે પાણીને ખોરાકની જેમ ચાવી ચાવી, એટલે પાણી મોઢા મૂકો ને ગટ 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 પીજો ને એમ નહીં, પાણી મોઢામાં મૂક્યું, ભરી લીધું, પછી એને ઉતારો. એટલે આપણું જે લાડ, આપણે જેને થૂક કહીએ છીએ ને, એ લાડ રસ છે. અને એ આપણું જે થૂક છે ને, ઘણા ટેવ હોય થૂક થૂક, એ આપણો જીવ રસ છે, એને થૂકાય? એ તો અમૃત છે પાચન કરવા માટેનું. એટલે ખોરાકમાં જેટલો આપણું થૂક લાડ રસ ભળશે ને, એટલો એ ખોરાક છે ને પાચનમાં ઇઝીલી પાચન થઈ જશે અને તમને વધારે શક્તિ આપશે. અને એટલે તો કે છે કે સાપની જેમ ગળશો નહીં. એક બાઈટ કેટલી વખત ચાવવાનું? 32 વખત ચાવીને પછી જ ગળે ઉતારવાનું. ઘણાઈને ટેવ કેવી હોય છે, અડધી કલાક સુધી ટીવી સામે જોઈને રોટલી જમે, પણ ચાવે કે મમ્મી પેટમાં દુખે છે. તમે ટીવી જોતા જોતા જમો ને તો એ તમારું જે લોહી થાય ને એ તમને ચટકા ભરે, શાંતિથી બેસવા ના દે. પછી અહીંયા પાટો આવે ને અહીંયા પાટો આવે ને અહીંયા પાટો આવે. એના કરતાં સરસ મમ્મી પપ્પા, દાદા દાદી, ભાઈ બહેન બધા સાથે બેઠા હોય, બધા સરસ રીતે વાત કરતા હોય, એકબીજાને આગ્રહ કરે, લ્યો તમે લ્યો, લ્યો તમે લ્યો, અને પછી જમતા હોય, કેવી મજા આવે. ક્યારેક અનાયાસે એવું બને કે આપણે ઘરે એકલા છીએ અને આપણે જમવાનું થાય છે, તો શું કરીએ? ચાલો ભગવાન આપણે સાથે જમી લઈએ. માતાજીને માનતા હોય, ભગવાનને માનતા હોય, તમે જેને માનતા હોય એને બોલાવો કે ચાલો સાથે જમીએ. ચાલો ભગવાન તમે પણ જમો, હું પણ જમું. ભગવાન દાળ થોડી ગરમ છે, શાંતિથી જમજો. તમારું મન, તમારું શરીર શુદ્ધ બનતું જાય, તમને ખોટું કામ કરવાનો વિચાર આવે જ નહીં. કોક ખોટું કરતું હોય તમને એમ થાય કે ના ખોટું છે, આપણે ન કરાય. સમજ્યા? એક જ વાત, આપણે માણસ છીએ અને માણસ એ એક જ એવું પ્રાણી છે કે જેને બે મગજ છે. કેટલા? રિયાન્સીબેન સીધા બેસ જાઓ. એટલે સમજી વિચારીને કોઈને નડવાનું તો નથી જ, બને એટલી મદદરૂપ થવાનું. પછી કોઈ એમ કહે કે મને કપડાં નથી તો કાઢીને નથી દેવાતા, સમજાય છે ને? આપણું બગાડીને કોઈને મદદ નથી થતી, પણ કોઈને મદદ કરવી એ આપણો જન્મસિદ્ધ અધિકાર છે, હક છે. બને ત્યાં સુધી કોકને મદદરૂપ થઈએ અને સૌ પહેલાં તો આપણે આપણી જાતને મદદરૂપ થઈએ. આપણા વિચાર, આપણું વાણી, આપણું શરીર, આપણા આંતરડા, એનું વિચારીએ. સમજદાર તો છો જ, સારું શું ખરાબ શું તમને ખબર પડે જ છે. ભૂલથી નહીં કોકને લીટો થઈ જાય તો તમને મનથી એમ થવું જોઈએ કે મારાથી ભૂલથી એને લીટો થઈ ગયો, ખોટું થયું.
આને જ તો માનવતા કહેવાય, કહેવાય ને? પછી બીજું, આપણી સ્કૂલમાં હંમેશા પાછળ હાથ રાખવાના હોય છે. મેડમ કે તોય ટ્રેન કરીને ક્યાંય આવવાનું નહીં, ક્યાંય જવાનું નહીં. ડિસિપ્લિન સાથે જ સીડી ઉતરો, ચડો, જમ્પ કરાય નહીં. પડી જાવ તો? ઇન કેસ તમે પગથિયા ઉતરો છો ને ઉપરથી માનો કે તમે પડ્યા, તો આગળ ચાલતા 10 છોકરાની ઉપર તમે પડો, નીચે પડેલો છુંદાઈ ગયો તો વાંક તમારો? એવું કરાય? હંમેશા કોઈ પણ કાર્ય સમજી વિચારીને કરવાનું. પછી બીજું, તમારા બધાના ઘરે સરસ મજાની સેટી છે, સોફા છે, તોય તમને મમ્મી અહીંયા શું કામ મોકલે છે? અહીંયા તો લાકડાની બેન્ચ ઉપર બેસવાનું છે, તોય શું કામ મોકલે છે? ભણવા. ન ભણો તો ન ચાલે? ચાલે ને? મજૂરી કરીએ. અત્યારે ભણવામાં મહેનત ન કરો તો મોટા થઈને શું કરવું પડે? રિક્ષા ચલાવવી છે? વેન્ડર શેરીએ શેરીએ ફરે એવી રીતે ફરવું છે? આઈફોન, મર્સિડીઝ, જી વેગનના સપના જોવો અને ભણો તમે કેવું રેકડી જેવું, તો ચાલે? તમારું ભવિષ્ય ઘડવા માટે તમે અહીંયા આવો છો, એટલે મહેરબાની કરી સમજી વિચારીને ભણો. ખાસ એક વાત, મેડમ સમજાવે, ન સમજાય તો ત્યારે ને ત્યારે પૂછી લ્યો, પણ પાકું કરીને જ ઘરે જાઓ. પછી આજે તમારે કઈ તારીખ થઈ આપણે? તમને બધાને યાદ છે ને? 15/9, એટલે 15 સપ્ટેમ્બરથી આપણી પાકી પરીક્ષા ચાલુ થાય છે. તમને ના ખબર હોય તો હું તમને આજે કહી દઉં. હવે બહુ સાતમ આઠમ પૂરી થાય ને એટલે તરત આપણું રિવિઝન ચાલુ થશે. નવરાત્રિ પહેલાં આપણી એક્ઝામ પૂરી થઈ જવાની છે. એટલે મહેરબાની કરી સરસ રીતે અત્યારથી તૈયારી કરો. ભણવાનું ચપટી વગાડતા થતું નથી, પણ ડે ટુ ડે રોજ ટાઈમ ટુ ટાઈમ પ્રોપર રીતે કરો છો તો પાછળથી પ્રોબ્લેમ થતો નથી. બધા મેડમ RHWમાં કક્કો આવે છે, અંગ્રેજી ગુજરાતી ને હિન્દી ગુજરાતી, ત્યારે તમે કયો કક્કો લખવો એ વોટ્સઅપમાં એક મેસેજ છોડી દો છો. Ready? Thank you.